રાધનપુર ખાતે આવેલ દૂધ શીત કેન્દ્ર ખાતે બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાઈ ગયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં દૂધ ઉત્પાદક મહિલાઓનું સંમેલન યોજાયું દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાંતલપુર તાલુકાના અને બનાસ ડેરીના ડિરેક્ટર રાધાભાઈ આહિર અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે આવેલ દૂધ ઉત્પાદક શીત કેન્દ્ર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાટડીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ રાજકીય અગ્રણીઓ સહકારી માળખાના આગેવાનોની ઉપસ્થિતિમાં દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે ગોબર ગેસ પ્લાન્ટ તૈયાર કરવામાં આવેલ હવે પશુપાલકો પાસેથી ગોબર અને ગૌમૂત્રની ખરીદી બનાસ ડેરી કરશે આ પ્રસંગે રાધનપુર અને સાંતલપુર તાલુકાના પશુપાલકોને ટકોર કરી દૂધ ઉત્પાદન વધારવા માટે વાત કરી હતી રિપોર્ટર નાથાલાલ ઠાકોર રાધનપુર ગાય વહેણા દૂધમાંથી વેલ્યુ એડિશન થવાનું અને દૂધમાંથી પશુપાલકોને આવક મળે એ શ્વેત ક્રાંતિ તો થઈ પરંતુ ગાયના જરણમાંથી ગૌમૂત્રમાંથી વેલ્યુ એડિશન થાય અને તેમાંથી પશુપાલકોને આવક મળતી થાય તેવી ભારતની પહેલું યુનિટ કોપરેટિવના માધ્યમથી રાધનપુરમાં કાર્યરત થઈ રહ્યું છે અને આવતા મહિનામાં તેનું લોકાર્પણ કરવામાં આવશે જેથી કરીને જમીનની જીવનતા સુધારવાનું કામ તેમજ ફર્ટિલાઇઝર તરીકેના ઉપયોગ ઓછો કરીને જમીનને પુનઃજીવિત કરવાનું કામ મોટા પ્રમાણમાં થઈ શકશે આ એક મોટી ક્રાંતિ પશુપાલનના વ્યવસાયની અંદર થઈ રહી છે સો વર્ષ પહેલાં દૂધ વેચવાનો જ્યારે વાત આવે છે ને ત્યારે લોકો કહેતા કે દૂધ ન વેચી શકાય દૂધમાંથી શું થઈ શકે બસ આજે નવી ક્રાંતિ ગૌમૂત્ર માટીની થઈ રહી છે માસ્કેલ ઉપર થઈ ગઈ છે પાંચ લિટર પાંચ રૂપિયા પ્રતિ લિટર ગૌમૂત્રના આપીને અહીંથી કલેક્શન કરવાનું કામ જેમ દૂધનું કામ ચાલે છે તે પ્રમાણે થશે દૂધ આપતું ગાય બીજા બિયાર વચ્ચે બંધ થઈ જાય છે તો પણ ગૌમૂત્ર આપવાનું તો કન્ટિન્યુ ચાલુ રહેશે ખરીદ રોજેરોજ એની આવક મળશે ટોટલ જે આવક મળે છે એની સાથે ગોબો અને ગૌમૂત્ર બંનેની જો કલેક્ટિંગ કરીએ તો ચાલીસ ટકાથી વધારાની આવક ફેસ્ટ એક આ બંને દ્વારા આપણે દૂધ સિવાયની પણ ઇન્કમ કરી શકીએ દૂધ દિવસ નિમિત્તે બહેનોનો ઉત્સાહ એ અદભુત છે નવી એક ક્રાંતિ જાણે સર્જાયું હોય મહિલા જાગૃતતાનું हलो